દાહોદ. સંજેલી તાલુકામાં આવેલ અણીકા ગામે હનુમાન ટેકરી મંદિરના પરિસરમાં અયોધ્યામાં શ્રી નવીન મંદિરમાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા અવસર પર આજ રોજ તારીખ 22/1/2024ના સોમવારના રોજ અણીકા ગામે હનુમાન ટેકરી પર શ્રી હનુમાનજી મંદિરના પ્રાંગણમાં દીપ પ્રગટાવીને વધામણા કરીને ફૂલહારથી સેવા પૂજા અર્ચના તેમજ આરતી કરવામાં આવેલ છે. જેમાં આ ધાર્મિક અવસર પર મંડપ ડેકોરેશન તેમજ લાઉડસ્પીકર થઈ રામ ભગવાનના ભજનો લોકગીત લલકારવામાં આવતા હતા. આ પ્રસંગમાં ગાયક કલાકાર શ્રી કાંતિભાઈ ભગત, તાલુકા પંચાયત સભ્યશ્રી, પંચાયત સભ્યોશ્રીઓ, વડીલો, યુવાનો, આગેવાનો, ભાઈઓ બહેનો તેમજ સંત સાધુ મહારાજ તેમજ શિક્ષકો, નિવૃત્ત કર્મચારીઓ, મહંતો તેમજ આજુબાજુના વિસ્તારના ગામજનો વિશાળ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પ્રસંગને અનુરૂપ તાલુકા પંચાયત સભ્ય શ્રી ભાભોર સાહેબે તેમજ શ્રી કાંતિ ભગત શ્રીએ ધાર્મિક રાહે તેમજ વ્યસન મુક્ત થવા અનુરોધ કર્યો. સૌ આદિવાસી સમાજ હળીમળીને સંગઠન મજબૂત બનાવીને રહે તેમજ પોતાના બાળકોને ભણાવવામાં ખર્ચાઓ કરે. બીજા બિનજરૂરી ખોટા ખોટા ખર્ચાઓ ઘટાડવા માટે તેમજ ડીજે પર પ્રતિબંધ લાદવા સૌને અમલીકરણ કરવા સમજાવટ કરવામાં આવી. પ્રસંગમાં ભજન કીર્તન તેમજ સત્સંગ વાણી સેવા પૂજા અર્ચના તેમજ આરતી કરવામાં આવેલ. ભાઈઓ બહેનો, વડીલો, યુવાનો, આગેવાનો તેમજ સંતો, ભક્તો, મહંતો માટે ચા પાણી અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. રિપોર્ટર અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારી.
રામચંદ્ર ભગવાન, બધા જ બોલો રામ ભગવાન. આજે ભગવાન શ્રી રામલલા એમનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં થઈ રહેલું છે, ત્યાં અમારા ગામ અણીકામાં ભગવાન શ્રી હનુમાનજીના મંદિરે રામલલા મહોત્સવનું પૂરેપૂરું ધામધૂમથી આ કાર્યને આગળ ધપાવી રહ્યા છે. મારી આપ સૌને વિનંતી છે કે ભગવાન રામલલા જો હોય તો આપણે પહેલાં તો મર્યાદા રાખવી પડે, કેમ કે મર્યાદા પુરુષોત્તમ છે. માટે દરેક જણને મારી ખાસ નમ્ર વિનંતી છે, રામલલા મહોત્સવને નિમિત્તે દરેક જણ ભાઈ બહેનનું સગા માન રાખે એવી હું રામલલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે
થઈ રહ્યો છે. તો તમામ ભારત દેશ આપણો એક સત્ય સનાતન ધર્મ, ભગવાન જ્યારે બી અવતાર લીધો ત્યારે આ ભારત દેશમાં લીધું છે. માં જે પ્રગટ થયા છે કે જે સંતો મહંતો પ્રગટ થયા એ બી આપણા ભારત દેશના અંદર પ્રગટ થયા છે. અને એમાં બી ગુજરાત આપણો.
ભક્તિભાવની અંદર આજે પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આ મહોત્સવનો કાર્યક્રમ ઉજવવામાં આવે છે. ભગવાન જ્યારે વનવાસ ગયા ત્યારે.
રોજ અમે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં અણીકા ગામે હનુમાન ટેકરી પર હનુમાનજી મંદિરના પટાંગણમાં જેમ અયોધ્યાની અંદર રામલલ્લાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તે અવસર પર આ અણીકા ગામે જે ભજન કીર્તન અને પાઠ પૂજા ભોજન પ્રસાદી થઈ રહી છે તે બાબતે આ લોકોને આ અવસર ઉજવીને લોકોને શું સંદેશો કહેવા માંગે છે તે આ ગામના વડીલ એ એમની પાસેથી મંતવ્યો જાણીએ.
આજે મારે તો એટલું જ કહેવું છે કે આજે અયોધ્યામાં આપણા ભગવાન શ્રી રામનો આજે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે અમારા અણીકા ગામમાં હનુમાન મંદિર ઉપર અમે ઉત્સાહથી જોઈએ છીએ અને અમારા ગામના ભક્તોજનો એમને આજે ઘણા વર્ષો ભગવાન શ્રી રામ અયોધ્યામાં આવ્યો છે ત્યારે આપણને જબરજસ્ત એ બી એની સિવાય આજે અણીકા ગામમાં આપણા મહાન નેતાઓ એમને ખૂબ બલિદાન આપ્યું, ત્યારે આજે રામનું અયોધ્યામાં જબરજસ્ત ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. આજે અમે પણ અણીકા ગામમાં
ઠીક ઠીક આટલી બધી પબ્લિક ભેગી થઈ, કંઈ સમાજ સુધારા માટે વ્યસન મુક્તિ કે આવું તેવું કે ડીજે બંધ કે દારૂ પર પ્રતિબંધ પર કંઈક સમાજ સુધારાનું કાર્ય થાય છે? કોટા રામદેવ પીરના મંદિરના પટાંગણમાં અયોધ્યાની અંદર રામલલાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તે અવસર પર ત્યાં પણ પાઠ પૂજા ભજન અર્ચન તેમજ ભોજન પ્રસાદી થઈ રહી છે તે બાબતે તે આ જે ગામના વડીલો મહંત ઉપસ્થિત છે તો આ ઉજવણી કરીને લોકોને શું સંદેશો કહેવા માંગે છે તે વિશે આપણે તેમનું મંતવ્ય જાણીએ. શું છે તમારું નામ?
મારું નામ બારિયા પંકજભાઈ દીપસિંહભાઈ, કોટા સરપંચ. આજે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ, આજે જન્મભૂમિ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ નિમિત્તે રામ ભક્તો દેશમાં અનેક અનેક શહેરોમાં, ગામડાઓમાં તેમજ અલગ રીતે આપણા આજે રામ લલ્લાની મૂર્તિ મહોત્સવ નિમિત્તે આજે પ્રોગ્રામ ચાલી રહ્યો છે, ત્યારે આજે કોટા થાળા અને ગોંદા તળાઈ આપણા રામદેવ મંદિર એ આજે ભજન, કીર્તન, હવન અને આરતી કરી અને લોકોને સંદેશો આપવાનો છે કે આજે રામ લલ્લાની મૂર્તિની પ્રતિષ્ઠા વર્ષોથી જે પેન્ટિંગ હતી ત્યાં આજે પૂર્ણ થઈ છે અને લોકોના મનમાં આજે દિવાળી જેવો માહોલ સર્જાઈ રહ્યો છે. બસ એટલું કહેવું છે.
ઠીક ઠીક. આ સાથે સાથે જે સમાજ સુધારા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.